લોકોની મદદ કરવાનો ભાવ રાખજો સાહેબ, કેમ કે કુદરતનો નિયમ છે કે જે કૂવામાંથી પાણી પીતા હોય ને એ કૂવો ક્યારેય સુકાતો નથી. આંસુના મોલ ના હોય, પણ જે ખરા સમયે લૂછી જાય ને એ વ્યક્તિ અણમોલ હોય છે. દુઃખ તો બધાને હોય જ છે જિંદગીમાં સાહેબ, પણ ઘણા કહી નથી શકતા, ઘણા સહી નથી શકતા, ઘણા મજબૂર હોય છે અને ઘણા મજબૂત હોય છે. બાકી દુઃખ તો જિંદગીમાં સૌને હોય જ છે. આ દુનિયામાં ફરી શરૂઆત કરવામાં ક્યારેય ગભરાવું નહીં, કેમ કે હવે શરૂઆત શૂન્યથી નહીં પણ અનુભવથી થશે. સાહેબ, સન્માન મળે ત્યાં રોકાઈ જવું, અપમાન થાય ત્યાંનું પાણી પણ ના પીવું. અને કહેવાય છે ને કે જ્યાં ભાવ હોય ત્યાં ભગવાન હોય, અને જેના દિલમાં રામ હોય ને ત્યાં રોટલો ચોક્કસ હોય. નીતિ સાચી રાખશો અને લોકોનું સારું વિચારશો ને તો કુદરત એક પણ રૂપિયો નહીં હોય ને તો પણ તમારું કામ ક્યારેય અટકવા નહીં દે. અને આ કહેવત નથી, મારો અનુભવ છે સાહેબ. આ દુનિયામાં ખોટા પૂજાય છે અને સાચા મૂંઝાય છે, એટલે જ આનું નામ કળિયુગ છે. અહીં મૂકીને જવાનું છે તોય આટલા ડખા છે, કદાચ સાથે લઈને જવાનું હોત તો ખબર નહીં શું થઈ જાત. સાહેબ, આ દુનિયા પણ કેટલી મતલબી છે કે તમારો સ્વભાવ નહીં પણ તમારો સમય જોઈને માન આપે છે. કેમ કે ભિખારી જો રાજા બની જાય ને તો એના પણ સો સગા નીકળે છે. માટે આને ઘોર કળિયુગ કહેવાય છે. પ્રાર્થના કરતી વખતે માણસ સમજે છે કે ભગવાન સાંભળી રહ્યા છે, પરંતુ ટીકા કરતી વખતે તે ભૂલી જાય છે. પુણ્ય કરતી વખતે માણસ સમજે છે કે ભગવાન જોઈ રહ્યા છે, પરંતુ પાપ કરતી વખતે આ ભૂલી જાય છે. દાન કરતી વખતે સમજે છે કે ભગવાન દરેક વ્યક્તિમાં છે, પરંતુ ચોરી કરતી વખતે તે આ ભૂલી જાય છે. પ્રેમ કરતી વખતે સમજે છે કે આખું વિશ્વ ભગવાન દ્વારા બનાવવામાં આવ્યું છે, અને નફરત કરતી વખતે એ ભૂલી જાય છે અને માણસ પોતાને બુદ્ધિમાન સમજે છે. કેવી વિચિત્રતા છે આ સંસારની! કૂતરાને ખોળામાં બેસાડી હાથથી પંપાળે છે અને ખુદના સંતાનને ઘરની નોકરાણી.
કેટલો અજીબ છે આ માનવી. રોજ સવારે જીમ જવા માટે મોંઘી ગાડીઓ લાવે છે અને પોતે જીમમાં જઈને રોજ સાયકલ ચલાવે છે. મનને હળવું કરવા માટે ફૂલોના બાગમાં બેસે છે અને પોતાનું ઘર ખોટા ફૂલો લગાવીને સજાવે છે. ગજબની સોચ છે આ માનવીની સાહેબ. પથ્થરમાં રહેલા ભગવાનની પૂજા કરે છે અને જેની અંદર ભગવાન છે ને એને વૃદ્ધાશ્રમમાં મોકલે છે. આ દુનિયામાં પગરખાં શોરૂમમાં, પુસ્તકો ફૂટપાથ ઉપર, દારૂ રોકડેથી અને દૂધ ઉધારથી મળે છે અને કૂતરા મહેલોમાં, ગાયો સડક પર, બાળકો વિદેશોમાં અને મા બાપ વૃદ્ધાશ્રમમાં, માટે આને ઘોર કળિયુગ કહેવાય છે.